તો ચાલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? તમે મને ઓળખતા હોય તો ખાસ કમેન્ટ કરજો. અમે અને તમે પણ વિચાર કરતા હશો કે પૂનમબેનના બ્લોકમાં કે આવડા ભાઈ કેમ છે, તો મને ઓળખતા હોય.
કહેતા હતા ને આપણે વળતા ક્યાંક જશે, તો આપણે આવી ગયા છીએ આપણા મોટા બાપુની વાડીએ. તો જો આપણે ક્યાંય પલાળવું નતું એટલે આપણે છત્રી લઈને આવ્યા છીએ. અને બહાર તો બધાને જય માતાજી, જય મેલડી મને જય ચાવણમાં અમારા નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તમે પણ બધા મજામાં હશો, અમે પણ બધા મજામાં છીએ. તો તો ચાલો આજે અત્યારે આપણે બપોર પછી બ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે સવારમાં ફ્રી જ નહોતા અને અત્યારે થઈ ગયો છે ચાલુ વરસાદ. તો ચાલો તમને વરસાદ બતાવું. ફૂલ વરસાદ ચાલુ છે, એકદમ ફૂલ વરસાદ છે. અચાનક ઘડીકમાં સરસ મજાનો વરસાદ આવી ગયો. જો વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે. અહીંયા કણે કઈ નીકળે એવું છે નહીં, ફૂલ વરસાદ આવે છે. તમારે ત્યાં પણ અત્યારે રજા તે કારણે વરસાદ ચાલુ જ છે બધું. અને જો વિશુભાઈ કાચ લઈને બેસી ગયા છે, એમને જવું તો નાવા.
ના જવું છે.
જો અને બા આવ્યા છે બેસવા.
ગાડી ના જવું છે.
તને વરસાદ આવ્યો ને?
તો સારું આવ્યો છે વરસાદ. ગરમી કેવી થાય છે.
હા, બહુ ઉકળાટ થતો હતો. હરિયનભાઈ જો બેસી ગયા છે. ક્યાં હજુ આપણે કઈ પલાળવું નતું એટલે આપણે છત્રી લઈને આવ્યા છીએ. બહારનો જો ખાલી પવન ને વરસાદ ને અહીંયા જો આપણે ઉપર ભૂંગળી જોઈન્ટ કરી દીધી છે ને, છે ત્રીજા માળે નથી ના પાણી બધું સીધું બહાર જાય. અહીંનું પાણી જો અહીંયા જાય છે જો. અને ઝાડવા સરસ લીલા મજાના થઈ ગયા છે. જો ઘણા ખરા નાવા હોત નીકળ્યા છે, આપણે નથી નીકળ્યા. જો આવ્યા હંભાયરા તા તે. જો એટલે તમે વરસાદમાં નાવશો? એટલે ટાઢું લાગશે. આય ધ્રુવ, વરસાદમાં નાસ? જો આ તો આખી ફેમિલી નાઈ છે ને પપ્પા દેખ બાકી રહ્યા હે ને, બધા નાઈ છે. જો મજા આવે છે વરસાદમાં નાવાની? જો બધા નાવા મળ્યા. જો અમારી પાણી ભરવા મળ્યા છે, આપણે ઉપરથી પાણી આવે છે તો એ આશરો આવતું હશે, ભરવા મળ્યા છે ઘણા ખરા. નાઈ જો ટાબરિયાઓ ના બેટા, એને શરદી થઈ ગઈ છે. તો સારું, કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહીજો. બધા જો નાવા નીકળી ગયા છે, આપણે કઈ નાવા નથી. તો જો અત્યાર સુધી વરસાદ હતો, હવે વરસાદ થઈ ગયો છે સાવ કોક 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 છાંટા પડે જ છે. અને આર્યનભાઈને ટ્યુશનમાં જવાનો ટાઈમ થઈ ગયો છે. પાંચ વાગે આર્યનભાઈ ટ્યુશનમાં જાય છે, તો આપણે આર્યનભાઈને ટ્યુશનમાં મૂકીએ. આપણે ટ્યુશનમાં મૂકીને આવી ત્યાં સુધી તમારે જવાનું છે. આપણે ગયા હતા મહેમાન ગતિ કરવા, યુટ્યુબરના ઘરે ગયા હતા. અને કયા યુટ્યુબર છે તે તમે થંબનેલ જોઈને ખબર પડી જશે અને ઓળખતા હોય તો કમેન્ટ કરવાનું ભૂલતા ન હોય. તો ચાલો આપણે મળીશું. તમે ત્યાં સુધી આપણે આર્યનભાઈને મૂકીને આવી ત્યાં સુધી તમે જોઈ લો.
તો ચાલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? તમે મને ઓળખતા હોય તો ખાસ કમેન્ટ કરજો. અમે અને તમે પણ વિચાર કરતા હશો કે પૂનમબેનના બ્લોકમાં કે આવડા ભાઈ કેમ છે, તો મને ઓળખતા હોય કમેન્ટ કરજો. અને અમારા મેડમ જો અહીં તૈયાર થાય છે, જો
જય માતાજી. તૈયાર થઈ ગયા છે, રથયાત્રામાં જવાનું છે, રથયાત્રા જોવા તો તૈયાર થઈ ગયા છે.
જો અમારા બધા બેઠા છે અને આ છે અમારા બેન અને અમારા ઘરે આવ્યા છે. તો એમની ચેનલમાં હોય પહેલી વાર હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહ્યો. સારા એવા ફેમિલી બ્લોગ બનાવે છે એમની ચેનલને. અને આપણા ઘરે આવ્યા છે આજે મહેમાન ગતિ કરવા, અમારા બેન જ છે, તો એમની ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
તો જો આપણે આવી ગયા છીએ આપણા ભાઈના ઘરે આવી ગયા છીએ. આમ મારા માસીનો છોકરો થાય છે, તો આપણે એમના ઘરે આવી ગયા છીએ. એ પણ યુટ્યુબમાં બ્લોગ મૂકે છે. તો જોઈ લો, આ મારા ભાભી થાય છે.
જય માતાજી બધાને.
એકવાર આપણે એમના ઘરે આવી ગયા છીએ.
હા, તો ફરતી પણ આવ્યા છે આજે રથયાત્રા છે, તો કીધું જો આવજો, અમે કીધું તો આવજો એમ.
હમ હમ તો સાઈને આપણે રથયાત્રા જોવા આવ્યા છીએ. અને ઓલી ફેર આવ્યા હતા તો આપણને ભાઈ કાંઈ ભેગા નહોતા થયા, તો આપણે આજ સાઈન ટાઈમ લઈને આવ્યા. તો જો આ એમની બધી છોકરીઓ તમે જોતા જ હશો, અમનો બ્લોગ સરસ બનાવે છે, ફેમિલી બ્લોગ. અને અહીંયા બીજા પણ યુટ્યુબર આવ્યા છે, તો તમને એ પણ બતાવું.
જો અમારા લાલભાઈ બે ગયા છે.
હમ
એ હમું જોવો તો બ્લોક ચાલુ.
એમની પણ ચેનલ છે યુટ્યુબમાં. તો સારું, આપણે આપણા માસીના ઘરે ગયા હતા અને યુટ્યુબરના ઘરે ગયા હતા એ તો તમે જોઈ જ લીધું હશે. તો હવે જોઈ લો, આપણે ગયા છીએ મોટા બાપુની વાડીએ. તો પછી મળીશું. કહેતા હતા ને આપણે વળતા ક્યાંક જશે, તો આપણે આવી ગયા છીએ આપણા મોટા બાપુની વાડીએ. જો આર્યનભાઈ સામે આકડ લઈને લાવે છે, કેમ કે અહીંયા સરસ મજાના રાવણા છે. જો તમને બધાને ભાવે તો હાલો બધાય ખાવા. અમારા મોટા બા છે તે અમારી માટે જમણા વીણે છે અને એમની લીંબોળી સરસ મજાની લીલી લીલી છમ. અને આર્યનભાઈ બહુ સ્લો હાલે છે. જો હજે જો કપા વાવી દીધો છે. વિશુભાઈ બેસી ગયા છે. હમ અને મોટો જબરો જાંબુડો. તો જો આપણે આર્યનભાઈને ટ્યુશનમાં મૂકીને વી આવ્યા છીએ ઘરે. અને તમે અમારો બ્લોગ જોઈ લીધો હશે, તમને કેવો લાગ્યો છે તે કહેજો. આપણે ગયા હતા યુટ્યુબના ઘરે, એ આપણા માસીનો દીકરા થાય છે. અને પછી આપણે ગયા હતા મોટા બાની વાડીએ. તો તમને કેવો લાગ્યો છે બ્લોગ તે જરૂર કમેન્ટ કરજો અને પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો આર્યનભાઈ એના માસી આવ્યા છે ને તેને રમત કરવા માંડ્યા છે. હા, એ તો કે ઓલા છી ખબર ક્યાં ખવાઈ ગયા હોય. જો ક્યાં વિશુભાઈ? વિશુ હાય કે છે. તો સારું, આપણે બ્લોગનો એન્ડ અહીંયા કરીશું. બધાને જય માતાજી, જય મેલડી મને, જય ચાવના. મળીશું આપણે નેક્સ્ટ બ્લોગમાં. તો બાય બાય.